હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરેલી છે. તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ઘડિયા, જો કે અમારી કુળદેવીનું પ્રાગટ્ય સ્થાન છે. તો અમે અત્યારે જઈએ છીએ ઘડિયા, કેમ કે મેં મારા જીવનમાં પહેલી વખત આજે ઘડિયા જઉં છું. જો કે વર્ષો પૌરાણિક મંદિર છે અને વર્ષો જૂનું મંદિર છે એવું કહેવામાં આવ્યું છે. તો ફાઇનલી આજે ત્રીજું નોરતું છે, તો માતાજીનો હુકમ થઈ ગયો છે. તો હું, મારી મમ્મી, રીતિકા, વીર, રૂહી, પીહુ એ બધા મેં રિક્ષા સ્પેશિયલ કરીને ઘડિયા ગામ જઈએ છીએ. જો કે મેં ઘડિયા ગામ જોયું નથી, પણ રિક્ષાવાળાને ખબર છે ક્યાં આવ્યું છે ને ક્યાં નહીં. તો કોઈ નહીં મિત્રો, અત્યારે અમે જઈએ છીએ ઘડિયા ગામમાં. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હું તમને સ્ટેપ બાય સ્ટેપ ડીપમાં ઇન્ફોર્મેશન આપવાનો છું કે ઘડિયા ગામ ક્યાં આવેલું છે અને ત્યાં આગળ કેવું મંદિર છે. ત્યાં બધા એવું કહેવામાં આવે છે કે ઘડા પણ બધા બહુ જ મૂકેલા છે. તો બ્લોગમાં બને રહેજો મિત્રો. તો મિત્રો, માતાજીની પ્રસાદી માટે આપણે નિવેદ બનાવ્યું છે. જો કે અમારી કુળદેવીને નિવેદ ત્યાં આગળ પ્રસાદી માટે લઈ જવામાં આવે છે. તો ફાઇનલી મમ્મી અત્યારે પ્રસાદ બનાવે છે, આપણે જોઈ રહી છે અને રીતિકા ત્યાં ઉપર તૈયાર થાય છે. મમ્મી, નિવેદ બની ગયું?
કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ બની ગયું?
કમ્પ્લીટ, જો બનાવી દીધું નિવેદ.
તો જોઈ લો મિત્રો, માતાજી માટે આપણે નિવેદનો પ્રસાદ બનાવી દીધો છે ઘડિયા ગામ જવા માટે. જો કે અમારી કુળદેવી વહાણવટી સિકોતર માતાજી છે. તો ફાઇનલી આપણે તે માતાજીનો ફોટો પણ અહીંયા જ છે, જો વહાણવટી સિકોતરનો. અને અહીંયા પણ આપણે દીવો અગરબત્તી કરીએ છીએ. ચૈતરમાં પણ આપણે ચૈતરમાં અમે જવાની તો બહુ જ ઈચ્છા હતી પહેલેથી જ, પણ ગઈકાલે અમે વિચાર્યું કે ચૈત્ર ચાલે છે અને માતાજીના એવા શુભ પ્રસંગો ચાલે છે, માતાજીના તહેવારો ચાલે છે, તો આપણે બીજે ક્યાંય ફરવા જવું નથી. બાકી જવાનું હતું કે બીજે જગ્યાએ, પણ પછી વિચાર્યું કે આપણે આવા શુભ પ્રસંગે, શુભ પાવન અવસરે આપણે માતાજીના કુળદેવીના દર્શન કરીએ તો વધારે સારું રહે. તો કોઈ નહીં મિત્રો, હવે રિક્ષાવાળા ભાઈ આવી ગયા છે, તો ફાઇનલ રિક્ષામાં બેસીને અમે ઘડિયા ગામ જવાના છે. તો બ્લોગ બિલકુલ સ્કીપ કરીને ના જોતા, ત્યાં પૂરેપૂરું તમને હું ઓલ પૂરેપૂરું મંદિર તમને બતાવવાનું છું. તો મળીએ થોડી વાર પછી. એટલે મિત્રો, મારો વીર તૈયાર થઈ ગયો છે, રેડ ટોપી. બધા બધા બતાવ. વાહ, પ્લે બોય. આવાજ તો, આવાજ વીર, વીર છેડ તો વીરુ. વાવ, ચલો. હા, ક્રિકેટર ટોપી કરી નાખી. જો હેડો, જવું નહીં, ટાઈમ થઈ ગયો. પીહુ, રિક્ષા આવી કે નહીં?
રિક્ષા તો વાદે. કઈ રિક્ષા આવી?
નહીં આવ્યો, આજે એનો ભય છે. વીર, પીહુ ક્યાં કપડા પહેરે? કપડા પહેરે.
બ્લેક.
और રૂહી ક્યાં કપડા નહીં પહેર્યા?
આ બંડી પહેરાઈ હે ને.
આવી બંડી જૂની.
ગરમી હોવા, ગરમી નોય જૂની.
રૂહી કપડા કેમ ના પહેરે છે? જો રીસે ગયા, રીસે ગઈ.
ગરમી લાગે.
જો જો, રૂહીને કેવી તૈયાર કરી, આવી તૈયાર કરવાની. આ બાજુ તો. ફાઇનલી મિત્રો, અમે વીર બધા તૈયાર થઈ ગયા છે. વીર હજી ચલો આપણે ચલો. અમારે વીર સાથે અમે જઈએ છીએ ઘડિયા ગામમાં કુળદેવીના દર્શન કરવા માટે. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ઘરના તમામ લોકો તૈયાર થઈ ગયા છે અને વીર પણ તૈયાર થઈ ગયો. વીર, આ બાજુ તો બાય બાય કર, બાય બાય કર.
રિક્ષા આવી ગઈ હે.
બાય બાય કર, બાય બાય કર.
નહીં આવતી તું દાદા કર.
તો ફાઇનલી મિત્રો, અમે ઘડિયા ગામમાં આવી ગયા છે. હજુ થોડી વાર છે, પણ 5 કિલોમીટર જેવું બાકી છે. પણ રસ્તો આપ જોઈ શકો છો, જો એકદમ ખેતર વિસ્તારમાંથી છે રસ્તો, જો કે સિટી જેવું છે નહીં. અહીંયા કંઈક આવો રસ્તો છે, જો જેને જોયું હોય એને જોયું હોય.
મેન્ટલ ઓછી આના.
બાકી આ જ રસ્તો નહીં, બીજો કોઈ રસ્તો ખરો આપણે? આ જ રસ્તો હોય. જો મિત્રો, અને રૂહી અમારી મારી જોડે સુઈ ગઈ છે, આપ જોઈ શકો છો કેવું સુઈ ગઈ છે મારી જોડે. જો કેવો રસ્તો છે, એકદમ સૂકો વિસ્તાર છે. બાકી કોઈ જગ્યાએ આમ પાણી એવું કોઈ જોવા મળે નહીં. હા, તો ખાલી એ છે પાણી, પણ એવું કેમ જોવા ના મળે એમ. એવું સુઈ ગઈ?
ના જાગા.
તો કોઈ નહીં મિત્રો, શું કહેવાય, ગોહડી.
ગોહળી હા તો ગોહળી.
મને ખબર નહીં આવું.
તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. ઘડિયા અમારા અહીંયા રસ્તાથી 5 કિલોમીટર જેવું બાકી છે, તો મળીએ ઘડિયા ગામમાં. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. બાય. મિત્રો, અમે રસ્તો ભૂલી ગયા છે, તો પાછી રિક્ષા લઈને જઈએ, પાછી રિક્ષા લઈને જઈએ મિત્રો. કેમ કે કમસે કમ 2-3 કિલોમીટર આગળ નીકળી ગયા છે. પૂછ્યું કે ઘડિયા આ બાજુ જવાનું છે, અમે ના પાડ્યું છું, પાછળ જવાનું છે. ના કે રસ્તો છે પાછળ જઈએ છે. આપ જોઈ શકો છો. જો કે અનુભવ વગર યાર શું કરું? હા ભાઈ, જો પેલો રસ્તો આવ્યો મેડમ, આ રસ્તો આ બાજુ જવાનો. જો આ રસ્તો આવ્યો ને,
સીધો ને સીધો જવાનું.
તો તમે પણ મિત્રો આવો તો યાદ રાખજો, આ રસ્તે આ બાજુ સીધા જતા નહીં, આ રસ્તે આ બાજુ જવાનું. જો પેલા ભાઈ બૂમ પાડી, મને બેસાડે, આપણે બેહાડ્યો નહીં ભાઈને.
પણ આ ઘડિયા જો આ નહીં, આ સાઈડમાં છે એરો મારેલો.
જે ભાઈ પેલા ભાઈ ઉભો નહીં, ભાઈ બૂમ પાડી હોત પાડી લે કે ભાઈ બેહાડ, કે બેહાડ્યો નહીં.
હા,
પાછું જો આમ કીધું એને.
આ એરો આ બાજુ ઘડિયા નતો મારેલો. તો આમ સીધું જવાનું.
જોઈ લો, હવે આ રસ્તે અમે કમ્પ્લીટ જઈએ છીએ ઘડિયા.
ઘડિયાનો એરો નતો માર્યો, જો જોઈ.
મારે
આ એરો મારવામાં પ્રોબ્લેમ કરે છે આ લોકો.
આ વ્યાસ વાસણા.
એરો ઉપર બતાવે છે, નીચે બતાવે છે, આ બાજુ બતાવે છે, રસ્તો ત્રણ બતાવે છે, એટલે ભૂલી ગયા.
એ બોર્ડર નતો મારેલો.
જો હવે જઈએ છે ઘડિયા.
વ્યાસ વાસણા ભાવ જવાનું.
તો કોઈ નહીં, બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ.
એટલે 3 કિલોમીટર કાપ્યું ખબર?
મળીએ ઘડિયા ગામમાં. હવે તો પોકી જ જઈશું, હવે નહીં ભટકીએ.
3 ને 3 6.
ભેંસ વાસણા કાપી નાખી આપણે.
જીજે ભાઈ પડું નહીં.
હા,
ભેંસ વાસણા પકી ગયા.
એટલે મિત્રો, આપ જોઈ શકો છો ઘડિયા ગામ આવી ગયું છે. આ ઘડિયા ગામ છે, જો આ બધું ઘડિયા ગામ છે.
આ મન
તો ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો મંદિર આવી ગયું, જોઈ લો. આ છે મંદિર ઘડિયા ગામ,
અહીં બહાર આવો રસ્તો કે અંદર જ.
ઘણો મેન્ટલ આવશે તારા.
અહીંયાથી જવાનું.
મારે હાલ લેવાનો ગુલાબ નો.
અરે બધું મળી જશે મારે.
વહાણવટી માતાજી જય. આપણી કુળદેવીનું મંદિર ભાઈ આવી ગયું.
મેં નથી કીધેલું.
જય વહાણવટી માતાજી. આપણી કુળદેવી મંદિર આવી ગયું જો ભાઈ. વાવ. તો ફાઇનલી મિત્રો, આપ આવી ગયા છે. જો આ છે ગેટ અને પેલું છે મંદિર, આપ જોઈ શકો છો. અને કોઈ ગીર્દી ખૂબ બહુ ખાસ કોઈ લાગતી છે નહીં, કેમ કે ચૈત્ર ચાલે છે છતાં કોઈ ગીર્દી કેમ નહીં?
જો આ ગેટ છે, રીતિકા આવી ગયા છે. જો
અંદર અંદર છે ને બ્લોક ઉતારજો મસ્ત.
કેવું લાગે રીતિકા? ગીર્દી કેમ નહીં?
ગીરદી હોય તો એમ ટાઈમ હોય
પણ ચૈત્ર મહિનામાં તો ગીર્દી હોય છે કે ના હોય છે કે દર્શન કરવા માટે? એટલે મિત્રો આ છે પ્રવેશ દ્વાર શક્તિધામ ઘડિયા વહાણવટી માતાજીનું. જો એવું નહીં તારા આખરી નહીં પકડાય રૂહી, તારાથી નહીં પકડાય, તૂટી જશે.
હોવા બા ના પકડાય.
રૂહી મૂકી દે.
આ છોકરો નહીં. હા,
આ ગયા. હા, મંદિર મંદિર પકડજે. ફાઇનલ મિત્રો આપ આવી ગયા. જોઈ લો, તો જોઈ લો મિત્રો, આ છે મંદિર વહાણવટી માતાજીનું.
ઊભી રહે ને 2 મિનિટ.
અને મારા બેલ પાસે
શું
એ નીચે
શ્રીફળ વધારવાનું છે એ બાજુ તો, અને આ બાજુ યજ્ઞશાળા છે.
પંજો
જો
નીચે કશું
બહુ મોટું ચોગન છે હો, બહુ જ એટલે બહુ જ મોટું છે. આપ જોઈ શકો છો અહીંયા યજ્ઞશાળા છે, કોઈને યજ્ઞ કરવો હોય તો. રૂહી કેવું લાગે? રૂહી રૂહી મરઘો કેટલો મોટો છે તો, બહુ જ મોટું મોટું છે મંદિર. મંદિર કરતા જગ્યા બહુ મોટી છે. હે બાગ છે નહીં બધું કના મમ્મી? શકો છો અહીંયા મસાણી માતાજી મંદિર છે, જોઈ લો. એ મસાણી માતા. કર્યું ને દર્શન મમ્મી?
દર્શન કરજો.
સારું એવું મંદિર છે. અહીંયા યજ્ઞ છે, જો બહુ જ મોટું ચોગન છે અહીંયા. જોઈ લો મિત્રો, ગરબા કેટલા બધા છે અહીંયા. ગાર્ડન છે પાસે, આપ જોઈ શકો છો. પણ અહીંયા તાપ એટલો બધો છે ને એટલા માટે આ લોકોને લઈ જવા આવ્યો નહીં બેટા. હા, તાપ બહુ છે. જો આ લોકો તો બધા હેબિટ વાળા છે ને એટલે બધા લોકોને કશું ન થાય નહીં, પણ આપણે તો કોઈક દિવસ તાપમાં ફરવાનું હોય ને એટલા માટે તકલીફ પડી જાય. ઉરે રે રે રે, મરઘા બતાવું જલ્દી. જો જો જલ્દી જલ્દી, બોલીશ નહીં બોલીશ નહીં, જતા રહેશે. જો
મગરા
કોને ના ભાઈ જતા રહેશે. દાદી આ વર્ષો જૂનું મંદિર ખરું નહીં? વર્ષો જૂનું મંદિર છે ને આવ્યું? તા વર્ષો જૂનું મંદિર નહીં? ચલો કોઈ વાત નહીં, દાદીને ખબર નહીં પડતી, સંભળાતું નહીં. હું વર્ષો જૂનું મંદિર કહું છું તો કે ના ના એવું હોય છે. જો આ લોકો છે પ્રસાદ ખાવા મળે છે મને મૂકીને.
ગાર્ડન જરૂર જો.
ભૂખ લાગી તમારા પાસે શું ખાવાનું?
મિત્રો હવે અમે ઘરે જઈએ છીએ. માં અમે જઈએ છીએ ઘરે, રક્ષા કરજે.
ઓય ઓય, મને તો આવવા દે, મને વીર, મને તો જો, હે મને તો આવવા દે વીર.
લે બેટા વીર
ઓય ખોલ, બંને બાજુ ખુલે, ચાલ વાંધો નહીં, છોડ છોડ. અરે મને તો જવા દે.
આઈ જાજો.
તો જોઈ લો મિત્રો, આ બ્રહ્માણીની કૃપા, બ્રહ્માણી માતાજીનું મંદિર છે. કયું બરિયા બાબાનું મંદિર છે? આ બરિયા બાપાનું મંદિર છે. આપ જોઈ, ચલો જઈએ બરિયા બાપાના દર્શન કરીએ, બ્રહ્માણી માતાના દર્શન કરીએ. જય માતાજી. જોઈ લો મિત્રો, આ છે બરિયા બાપા, જો કે આખા સૃષ્ટિના રાજા બરિયા બાપા. જય બરિયા બાપા. હનુમાનજી છે હો ચોક્કસ કદાચ. યસ, જો હનુમાનજી. ઓમ હમ હનુમાનજી. ના ના ના, વહાણવટી માતા છે. ચલો કરે છે. બરિયા બાપાનું છે ને બ્રહ્માણી માતાજીનું છે.
બાપજી તો દર્શન કરવા પડે પેલા.
હે જો જમી બરિયા બાપાના દર્શન કરતા હો.
આગળ જવા
મસ્ત મંદિર છે હો. એ ચૈત્રમાં તો પબ્લિક બહુ ખાસ નહીં આવે નહીં. રવિવારે આવે, મંગળવારે પબ્લિક આવે. બાકી મોટા મોટો ગેટ છે, આપ જોઈ શકો છો. ત્યાંથી એન્ટર થવાનું, ત્યાંથી અહીંયા આવવાનું, અહીંયાથી જવાનું. આ વહાણવટી માતાજીનું મંદિર છે. તો મિત્રો અમે દર્શન કરી લીધા છે અને અમે હવે જઈએ છીએ ઘરે. નહીં વીર, હવે ઘરે જઈએ આપણે. વીર, કેવું લાગ્યું મંદિર? સારું લાગ્યું મંદિર? કેવું લાગ્યું? જો મિત્રો હવે જઈએ છીએ અમે ઘરે, માતાજીને જ પ્રણામ કરી લઈએ. ચલો તો અમે હવે જઈએ છીએ ઘરે. આ જોઈ શકો છો, હવે એ મંદિર છે. ચલો પેલો મિત્રો, આ વલિયારીનું ખેતર છે. હવે રસ્તા વચ્ચે વચ્ચે રીતિકા જોઈ ગઈ, તો પછી એને જોઈતી હતી, તો પછી અમે ઊભા રહ્યા, લઈ લીધી, તોડી લીધી.
તોડી લીધી.
ચલો રોહી, ચલો ભાઈ.
મસ્ત મસ્ત મોગરો
શું બહુ ના તોડીશ ને?
તોડી દો. ખાવા જોઈએ. મોજ સાફ થાય તો લોહીનો ભરણ થોડી થોડી.
પણ એટલી બધી શું કા લઉં છું પણ તું? કઈ જરૂર નહીં એટલી બધી.
આઈ રહી બહુ આટલી તો આટલી બહુ.
હા, તું અહીંયા છું, અમારે જોડી જાય. તો મિત્રો જો હવે ઘડિયા ગામથી પાછા ફરતા ઘરે જતા રસ્તામાં
હજુ આગળ ગમે તે કશું મળશે ને તો એ ઉભા રહે.
હજુ આગળ ઊભા રહીશું, હજુ આગળ કશું મળશું તો ઊભા રહીશું. કે બોલો, પડાવવામાં એક નંબર છે, ગમે તેનું હોય પડે.
તો મિત્રો, આ ખેતર છે, જો રસ્તા રોડ ટચ છે ખેતર વલિયારીનું. જો કે એ ભાઈ 2 વીઘા કરે છે, આની જોડે પણ 2 વીઘા, ટોટલ 4 વીઘા કરે છે વલિયારી. તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. હવે જે છે અમે ઘરે માતાજીના દર્શન તો તમને અમે કરાવી દીધા છે, જો કે તમે પૂરેપૂરા ઘરે બેસીને દર્શન ઘડિયા ગામના કરી શકો છો વહાણવટી માતાજીના. અને મસ્ત મજાનું ચૈત્ર સુદ ચાલે છે, પાવન માતાજીના પ્રસંગ ચાલે છે, તો પછી દર્શન અમે કરતા આવ્યા છે. રૂહી અહીં રે.
મસ્ત પણ થઈ હો ને.
હા, લા ટેસ્ટો કરાવ. ના, મારથી ના કરાય.
વડિયાળી તો ખવાય, ઉપવાસમાં ના ખવાય?
ના ના ના,
ખવાય, વડિયાળી ખવાય. આ થોડું અનાજ આવ્યું.
ચલો ખવાય
હા,
ખવાય મેન્ટલ. ચલ બેટા. જો મિત્રો, હવે રસ્તામાં આવતી ઢાબા પર, દેશી ઢાબા પર લોકો જમવા માટે બેસી ગયા છે, આપ જોઈ શકો છો. જેમાં સબ્જીમાં જો દેશી કાઠિયાવાડી ઊંઘાયું છે. મમ્મી, ઘરે ખાઈ નથી આવ્યા તમે લોકો?
ઘરે ખાધું નહીં, ભૂખ લાગી.
હા,
બર્થડે ઉપર પેલી હોટલ પર ગયેલા એમ કરતા આ હોટલ પર કેટલું મસ્ત લાગે.
હે હાલ લાગે છે. રીતિકા બેસી ગઈ જમવા માટે, જોઈ શકો છો આપ. આજે પહેલી વખત એવું બન્યું છે આપણે કે હું એકલો બેસી રહ્યો જમવા અને તમે લોકો જમો છો.
એ તમને ગાજરી લઈ આલી ખાવ.
મારા આ કાતરી મેં ખાધી ને ભેગા ઉપવાસની. વિના ખવડાવ્યું રીતિકા?
આ છે મરજી કે આ હા ના
જરૂરી લીધી.
હમય તે બાબા આલી ના ઉઠાડે.
જલેનું શાક ખાવાથી સાંજાનો દુખાવો થાય. તો મિત્રો, હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
રાજમા ચાવલ લે બેટા, લે એ પણ પ્લેટ નાખી દેશે.
તો મળીએ ઘરે. ઘણું બધું ફર્યા, થાકી ગયો છું, તો બ્લોગમાં બને. તો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું. સવાર પડી ગઈ છે. ગઈકાલે ઘડિયા જઈને થોડું થાકી ગયા છે, એટલા માટે આવીને પછી હું ઘરે બ્લોગ શૂટ ના કરી શક્યો અને આવીને ફટાફટથી પછી ઊંઘી ગયો. તો પછી ઘરે આવીને ફ્રેશ થઈને પછી દીવાબત્તી કરવા ગયો, પછી ઊંઘી ગયા, ખાધું પીધું, પછી પાછા સૂઈ ગયા, એટલા માટે બ્લોગ શૂટ ના કરી શક્યો. તો સવાર પડી ગઈ છે, તો અત્યારે હું બ્લોગને એન્ડ આપી દઉં છું. અને ઘડિયાવાળો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. અને જેને પણ વહાણવટી માતાજીના દર્શન તમારા સર્કલમાં ના કર્યા હોય એ આ લોકોની વિડીયો શેર કરી દેજો, ઘરે બેઠા દર્શન કરી લેશે. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.